અમરાપુર ગામના ખેડૂતે ટેટી અને મિશ્ર પાકમાં કોબીનું વાવેતર કર્યું.
બોલવું નથી કઈ.
પછી ઇન્ટરવ્યુ શોર્ટ લેવા.
હા,
ઓલી બાજુ મોટા છે.
એ બાજુ મોટા છે, પણ એ કરતા એ ઉતારો આંતર પાકનું સારું થયું.
કોબીનો હારો આવે.
અહીંથી લાગે છે જો ટેટી તો ઘણી છે.
એ એક એક લાખ લીટરના છે આ આરો પ્લાન્ટ. એક આરોમાં 1 લાખ લીટર ફિલ્ટર પાણી થઈ અને ખેતીમાં જાય અંદર.
કલાકે કરતું છે ને.
એક કલાકે 1 લાખ લીટર હો.
સુગરમાં અમે છે ને પેલા ગ્રો કવર કર્યું, પેલા નેટ મલ્ચિંગ કર્યું છે. મલ્ચિંગ કર્યા પછી બીજા ત્રીજા દિવસે અમે ગ્રો કવર કર્યું છે. આંતરપાકમાં કોબી રોપી અમે હારવાર સોંપી જ દીધો ત્યારે, અને એક મહિનો ને 10 દિવસે અમે ગ્રો કવર ઉસકાવ્યું. ગ્રો કવર ઉસકાવ્યું તો અમારે આવડી આવડી ટેટી લાગી ગઈ છે. અને અમારે એક મહિનો ને 20-30 દિવસ લગી કોઈ દવા ન છાંટવી પડી. અને અમારે ટાંકાનું ફિલ્ટર પાણી કરીને અમે આપીએ છીએ, એના હિસાબે અમારે સુગરે બહુ સારી બે છે. અને કચ્છની ટેટી આપણે લેવી ને એની કરતાં સુગર સુપર. કચ્છની ટેટીમાં 8થી 9% છે અને અમારે 9થી 10% આવે છે. ગરપણ સુપર.